મિત્રો, રાજુભાઈ કરપડાના જન્મદિવસે એમની માતાએ શું કીધું કે ભાઈ, ભલે આખું દેશ દિવાળી મનાવતું હોય પરંતુ અમારા માટે તો અંધારું છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. હું તમારો દોસ્ત શૈલેષ ભીલ. મિત્રો, વાત કરવામાં આવે તો જે રાજુભાઈ કરપડા કેટલાક દિવસોથી જે ખેડૂતો માટે લડવા ગયા હતા, પરંતુ એમના પર કેસ મારીને અંદર કરી દેવામાં આવ્યા છે. ત્યારે એમની માતાએ એવું કીધું કે મારો દીકરો છે ને એ કોઈ દિવસ પાછો વળવાનો નથી, તમે ગમે એવું કરશો પણ આ મારો દીકરો છે એ લડીને જ રહેશે. સરકાર ગમે તે કરશે પણ મારો દીકરો પાછો વળવાનો નથી. ભલે જીવ બલિદાન આપવું પડે, જીવ આપવું પડે પડે તોય છતાં મારો દીકરો ક્યારે પાછો પડવાનો નથી. આ રીતના રાજુભાઈ કરપડા અને પ્રવીણ રામને બંને નેતાને જે જે એમની મમ્મી છે, મમ્મીએ કીધું કે ભાઈ અમે શક્તિ આપે, લડવાની શક્તિ આપે, ભગવાન એમને હિંમત આપે. આ રીતનો એ મમ્મીના મમ્મીની અંદર હિંમત તો જુઓ ભાઈ. હા, ખરેખર ભાઈ, જે આ લોકોને ખોટી રીતે કેસ કરીને જે અવાજ ઉઠાવતા હોય એમને ખોટી રીતે કેસ કરીને એમને જેલમાં નાખી દેવામાં આવ્યા હોય, ત્યારે અત્યારે મોટો વિવાદ છે આખા ગુજરાતમાં, જે એવો વિવાદ ચાલી રહ્યો છે કે ભાઈ હા, જેની મમ્મીએ કીધું કે ભાઈ અમને બધી ખબર છે કે કોઈ અવાજ ઉઠે, કોઈ આગળ પડે, એમને ખોટી રીતે ગુના કરીને એમને જેલમાં પૂરી દેવા અમુક કાવતરું કરી રહ્યા છે કે ભાઈ હા. જ્યાં મિત્રો, અત્યારે જે મોટા સમાચાર આપણને મળી રહ્યા છે કે પ્રવીણ રામ અને જે રાજુભાઈ કરપડાને છોડાવવા માટે આખું ગુજરાત અને દિલ્હીના મુખ્યમંત્રી પણ આવી રહ્યા છે. હવે પણ એમના પર જે જે કલમો મૂકવામાં આવી છે બહુ મોટી કલમો હોય છે, એટલે બિલકુલ છોટવાનો બિલકુલ પણ ચાન્સ નથી કે ભાઈ હા. પણ ખરેખર મિત્રો, આમ એમની મમ્મીએ એવું કીધું કે ભાઈ આ પ્રવીણ અને રાજુભાઈ કરપડા ક્યારે પાછા પડવાના નહીં, તમારે જે કરવું એ કરજો અને જીવ આપવું કહેશે ને, જીવ આપવાનું કહેશે ને તોય જીવ આપી દેશે, પણ આ ખેડૂતો માટે લડશે ને લડશે, પાછો ક્યારે પડશે નહીં. આ રીતના ચોક્કસ કીધું છે. જી હા મિત્રો, આજની વિડીયો અંદર બસ આટલું. આ ઘટના વિશે તમારે શું કહેવું છે જરૂર comment કરીને બતાવજો. જય હિન્દ, વંદે માતરમ.